અંકલેશ્વરમાં રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનેલી કન્યા શાળામાં છાત્રાઓને પ્રવેશ કરાવાયો અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર ત્રણના શાળાના બિલ્ડિંગનું એક કરોડ પચીસ લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે આ શાળામાં વિદ્યાર્થીનીઓ માટે સાયન્સ લેબ સ્માર્ટ રૂમ કોમ્પ્યુટર લેબ સ્માર્ટ રૂમ પુસ્તકાલય અને ફાયર સેફટી ની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે ત્યારે આ નવ નિર્મિત શાળા ભવનમાં વિદ્યાર્થીનીઓનો પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણભાઈ પટેલ નગર શિક્ષણ સમિતિના સભ્ય ધર્મેશ રાણા વિક્રમ મજમુદાર નરેશ મોદી અને કલાવતીબેન તેમજ कन्या શાળાના આચાર્ય વર્ષાબેન ગોવાળીવાળાએ વાજતે ગાજતે ધોરણ 1 થી 8 ની વિદ્યાર્થીનીઓને પુષ્પ વર્ષા અને ચોકલેટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો નમસ્કાર હું ધ્રુવી નવનિર્મિત સારા ભવનમાં પ્રવેશ મેળવવાથી અમને ખૂબ આનંદ થયો છે આ શાળામાં ભણવાની અમને ખૂબ મજા આવશે શાળાના નવનિર્મિત ભવનમાં પ્રવેશતા વિદ્યાર્થીનીઓમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થિનીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વર સંચાલિત કન્યા શાળા નંબર ત્રણના નવનિર્મિત મકાનમાં શાળાના બાળકોને પ્રવેશ કરાવી અમે આનંદની લાગણી અનુભવીએ છે આ મકાન કોહેન્સ કંપની દ્વારા એક એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે સંપૂર્ણ સુવિધા સાથે સુવિધામાં સાયન્સ લેબ કોમ્પ્યુટર લેબ સ્માર્ટ ક્લાસ અને ફાયર સેફ્ટીની સુવિધા સાથેનું સંપૂર્ણ સજ્જ મકાનમાં બાળકોને તમામ સેફ્ટી અહીંયા મળી રહેનાર છે ત્યારે બાળકો ખૂબ સારું શિક્ષણ પ્રાપ્ત કરીને પોતાની કારકિર્દી ઘડે એવી અમારી સૌની અભિલાષા છે